હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધા કેમ છો ભાઈ? બધા મજા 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 છો? મજામાં મજામાં છે. તો આજે ફરીથી અમારા નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ, 2 દિવસથી આપણે કાંઈ વ્લોગ મૂક્યો નહોતો, કેમ કે આપણે કોઈ ટાઈમ જ નહોતો. અને પાછો આજ વ્લોગ બહુ એટલે બહુ મોડો ચાલુ કર્યો છે. કેટલા 3 વાગી ગયા છે. અને ભાઈ, શું કહેવાય, ચાનો ટાઈમ થઈ ગયો છે અને અમારે ચાય બને છે અને જવાનું છે પાછું અત્યારમાં ધાણીમાં પાણી વારવા, કેમ કે લાઇટ પાછી વહી ગઈ છે. લાઇટ આવે પછી પાણી વાળવા જવાનું છે. જો આ ભાઈ મસ્ત મજાનો બને છે ચા. લાઇટ વહી ગઈ છે એટલે દેખાતું નથી બરોબર. ચા પાકી ગયો?
હા, તો જય માતાજી બધાને. ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો આ ભાઈ, ચા પાકે છે.
હા, 3 વાગ્યા તમારે ટાઈમ તો છે 3 વાગ્યાનો.
હા. હા, 3 વાગ્યાનો ટાઈમ છે. ભાઈ, આજે અમારે થોડુંક ખેતીનું કામ હતું ને, એટલે ખેતીમાં મથવી છે. કાંઈ વેક્સનો કામ બેઠા નથી. અને ભાઈ છે લાઇટ વહી ગઈ, કીધું હાલો ચા પાણી પીએ નિરાંતે. એટલે ચા પાણી પીવા પાછા આવી ગયા છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તો ફેમિલી જો પાછા ઉપડી ગયા છે ધાણીમાં ચા પાણી પીને. ને મારા બા હાટો ચા જો સોનલ લઈને જાય છે. જો અહીંયા ચા હે ને, કોના હાટું લઈને જાય છે એટલો ચા?
બા હાટુ.
એટલો ચા થઈ રહીશ બાને?
તે આખી રકાબી ભરાઈ જશે.
એને મોડો પીવાનો હોય કા?
હા, એને મોળો પીવાનો.
હા, એને ચા મોડો પીવાનો હોય એટલે એના હાટું એક બી મોડો કાઢવાનો. જો આ ભાઈ ધાણી લીંદવાનું કામ ચાલુ છે. પાવાની છે પણ હજી લાઇટ નથી એટલે કાંઈ પાવાનું બંધ રાખ્યું છે. અમે લાઇટ આવે ને પછી જાશું ના પાછા. તો ફાઇનલી જો પાછા ધાણીમાં લીંદવા આવી ગયા છે અને સોનલ લેશે ભેહું હાટું ખડ. તો ખડ મારી જેવડું જેવડું થયું છે. જો અહીંયા લીંદવાનું ચાલુ થઈ ગયું. કાં કેવડું ખડ થયું છે?
આ તમારે જેવડું જેવડું થયું.
આ બધું મોટું જેવડું ખડ છે ને આમાં ધાણી છે. એટલી ચોખ્ખી કરી છે અને આમાં હજી આવડું મોટું ઊભું છે. જો આ બધું એ લેવાનું છે કા?
આજ તો નીંદવાનું કામ ચાલુ થઈ ગયું છે. કામ કઈ બેઠા નતા.
આ લીંદવાનું કામ થઈ ગયું ચાલુ. એવું નથી ભાઈ, આમાં જેમ લીંદવી છે ને એમ પછી ધાણી હોત પાછળ બગડતી જાય. ઝાકર ને એવું આવે ને એટલે શું થઈ ગયું?
તતડી ગઈ છે.
તતડી ગઈ છે એટલે આમ પાન ખરાબ થઈ જાય છે એવું છે બધું કા?
નીંદવાનું બંધ રાખી દેવું છે.
લીંદવી નહીં તો પાછી સારી રહેશે.
સારી રહેશે ને? તો નીંદવાનું.
હાલો ફાઇનલી જો આપણે પાણી વાળવા આવી ગયા છે. ધાણીનું બંધ રહ્યું છે અને તુરમાં પાણી વાળવા આવી ગયા છે. જો ભાઈ પાણી આપણે આવી ગયું છે. એ જો અહીંયા જ પૂગ્યું છે. અત્યાર સુધી લાઇટ નથી, લાઇટ આવી ગઈ છે અને ભાઈ પાણી વાળવા આવી ગયા છે પાછા તુરમાં. અને ભાઈ આ ભાદરવાનો તડકો મારી નાખે ને એવો પડે છે, કાંઈ ઘટે જ નહીં એવો તડકો પડે છે. અત્યારે તો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. 5-6 થવા આવ્યા છે એટલે થોડુંક આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ગરમી તો એ સતત થાય જ છે, ફાડી નાખે એટલી ગરમી થાય છે અત્યારમાં. ખેતરોને ભાઈ મસલા એટલા ગવડે છે. આ વાયરનો ઓથારો રહ્યો ને એટલે મચ્છર બહુ હોય. મચ્છર ઠારુકા તોડી નાખે, ગાલ ફાડી નાખે, આ જડબું હોતન એવા મચ્છર હે આ. તો હવે આપણે મોટર ચાલુ કરીને હજી તો એક કેરો ન પૂગ્યો ને કા લેન ઓલા આપણે જે ડટ્ટી આવે ને ઢાંકણું દેવાનું એ નીકળી ગયું છે. જો આ કેવું પાણી જાય.
જોયું? આ ધોધ છૂટે ડાયરેક્ટ. અહીંયા આપણે લેન દાટેલી હે ને, નાથી દટી નીકળી ગઈ. જો કેવું પાણી જાય. આ બહુ ઊંચી પિચકારી મારે જો. તો જો ભાઈ, મારા તુરમાં પાણી વળી ગયું છે અને હવે સોનલનો વારો ચડી ગયો છે ધાણીમાં પાણી વારવાનું. કા?
હા, મારે જો તમે તુરમાં પાણી વાળ નાખ્યું, પછી તુર બધી પાઈ દીધી ને મારે હવે ધાણી પાવાની છે બધી.
આ બધી ધાણી એને પાવાની છે આજ. એકલીને પાવાની.
અંધારું થઈ જશે તો?
હે?
અંધારું થઈ જશે તો?
અંધારું ભલે ને થઈ જાય, તારે ને ક્યાં બીક છે? ઘરે પડખે જ છે.
તો તમે બધા બર્તન ફાડે હે ને?
હા.
તો તેમના બર્તન ફાડવા જાવ અને હું પાણી વાળું છું, દવા નાખતી જઈશ ને પાણી વાળતી જઈશ.
અમારે ભાઈ જો અહીં બધા બળતણ ફાડે છે ને, જો અહીં મારા બાપુની બધે બેઠા છે, ના મારે જવાનું છે અને સોનલને પાણી વારવાનું છે કા?
હા, થોડું થોડું અંધારું થઈ જાય ને પછી આવજો વાળવા, નકર પછી મારે રાંધવું જશે ને વાળવાનું પછી મોડું થશે.
હા. પછી આજ રાંધવાનું બંધ રાખીને ખાવાનું ઓપા રાખી દો.
તો તમને ભૂખ લાગશે, મને નહીં લાગે, હું ખાઈ લઈશ હતી.
એવું છે?
હા.
તો તારો વારો સડી ગયો ને આજ પાણીનો કા?
હા, હું પાણી વાળવાનું છે, જો મારે દવા ચાલુ છે અને પાણી વાળવાનું છે આજ તો.
તો એમાં જો કંઈક આવી દવા એમાં નાખી છે, ધાણી હારી નથી થતી ને એટલે.
પીળી બહુ પડી ગઈ છે.
હે?
પીળી પડી ગઈ છે ને તતડી જાય છે ને તે દવા પાવાની છે આમ.
હા. જો ભાઈ, જો સોનલ પાણી વારે છે, એ નાકું નથી રહેતું.
રહી જાય હો, નાકું નો રે.
હે?
નાકું તો રહી જ જાય ને, નો રે?
રહી જાય છે?
તે રહી જ જાય ને, જો રહી ગયું ને.
એ તો અમને જોઈ રહેશે કે નથી રહેતું એમ.
રહી જ જાય ને નાકું તો.
ભાઈ નાકું તો રહી ગયું, આ નાકું પાણી વરસે કે નહીં વળી જોઈ હવે છેલ્લે સુધી પીછે ખબર પડે. હા?
મારા બાપુને એને ઘરે પાણી વાળ્યું છે એટલે આ નો આવડે.
તાર બાપુને ઘેરે વાળ્યું છે?
તે વાળ્યું તો હોય ને એને કે.
પછી માયક નીચડે એટલે અવાજ થોડોક ઓછો આવશે કા?
હા, એવું તો થાય ને.
તો હાલો ભાઈ, જો બળતણ આપણે ફાડી નાખ્યા છે બધાય અને સોનલે ધાણીમાં પાણી વારી વાળ્યું છે. પાણી નથી વરાણું, અડધું જ વરાણું છે. કાલે પાછી લાઇટ વહી ગઈ, આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયા ને પાછું આપણે થઈ ગયું છે જમવાનું. તમને હે?
જમવાનું થઈ ગયું. જમવાનું.
જમવાનું થઈ ગયું? સારું, હાલો જમવા બે જઈ. અમૃતભાઈ જમવાનું બધું કાંઈ લીધું નથી હરખું કા? શેનું શાક છે આજે? વાહ ભાઈ, સૂકી ભીંડાની ભાજી બનાવી છે આજ ઓલરેડી.
ભીંડાનું.
અહીંયા થોડુંક આથણું છે, અહીંયા દૂધ આપે છે. અમારે નીરભાઈને કાંઈક લેવું છે અને દો, શું લેવું છે? હા ભાઈ, જો દૂધ આવી.
એને ફોન, બીજું કાંઈ નહીં.
તો હાલો ભાઈ, વાળું પાણી કરી લઈ અને જમી લઈ. મળશું કાલે નહીં, પછી અમને ઘડી રહીને મળવી એમ કહેવાય. તો જો ભાઈ, આપણે વાળું પાણી કરીને પાછા આવી ગયા છીએ અને ભાઈ અમારે સોનલ અને જેન્સ બે આમ ભૂઈ ગયું છે, ઓમ જાગે છે ને ઓમ ભૂઈ ગયું છે. જો
નીંદર આવી ગઈ હવે તો.
પાણી વાળીને થાકી રહ્યા કા?
હા, પાણી વાળી થાકી રહી એટલે હવે તો ઊંઘ આવે છે બહુ જ તે.
એ પાણી પીને થોડુંક વાળ્યું છે ને ધાણીમાં કઈ થાકી રહે અગાઉ, એ તો આ પગ દુખે છે.
આ પગ દુખવા મીડા. તઈ પાણી વાળી.
એવું તો થાય. એ લાઇટ વહી ગઈ એટલે નકર તો પગે નાન્યા ભૂઈ જાત, ખબર ન રહે.
ના
લાઇટ વહી ગઈ ને એટલે નકર તો ખબર ન રહે તને, સમજી?
ના ના, હોય ને કઈ ભૂંદડા ખાઈ ન જાત તો.
એ તો જીએનસી ને ખબર, જીએનસી તમે ભૂંદડા ખાઈ જાય.
જેનથી તો ત્યાં રમે છે જો.
એને રોવું છે ભાઈ.
તો હાલો ફેમિલી, આજનો વિડીયો આપણે પૂરો કરી દઈશું. મળશું કાલે નેક્સ્ટ નવા વ્લોગમાં. કાં સુધી જય માતાજી બધાને.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લે જો જો, હું કે?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા ભાઈ, ચેનલમાં પહેલી વાર આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે નવા વ્લોગમાં. પછી થાકી રહ્યા છે તો ચાલો, બાય બાય.